Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના તેત્રીસમા અઠવાડિયાનો શનિવાર. માતા ધર્મસભા આજે સંત સેસિલિયાનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ સદોકીઓના એક પ્રશ્નના ઉત્તર દ્વારા પુનર્જીવન વિશે સમજાવી જણાવે છે કે ઈશ્વર મરેલાના ન હોય પણ જીવતાના હોય છે. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય વીસ, કડી સત્યાવીસથી ચાળીસ.
આ પછી કેટલાક સદુકીઓએ, એટલે કે પુનર્જીવનમાં ન માનનારાઓએ આવીને ઈસુને પૂછ્યું.
ગુરુદેવ, મોશેએ આપણા માટે એવો નિયમ કરેલો છે કે જો કોઈ પરણેલો માણસ નિસંતાન મરી જાય તો તેના ભાઈએ વિધવા સાથે લગ્ન કરી પોતાના ભાઈનો વંશવેલો ચાલુ રાખવો. હવે વાત એમ છે કે સાત ભાઈઓ હતા. તેમાંનો પહેલો પરણ્યો અને નિસંતાન મરી ગયો, એટલે બીજા ભાઈએ વિધવા સાથે લગ્ન કર્યા અને તે પણ નિસંતાન મરી ગયો, એટલે ત્રીજાએ વિધવા સાથે લગ્ન કર્યા. આમ સાતે ભાઈઓએ તે બાઈ સાથે લગ્ન કર્યા અને સાતે નિસંતાન મરી ગયા. આખરે બાઈ પણ મરી ગઈ. તો પુનર્જીવન વખતે એ કોની વહુ થશે? કારણ તે સાતે એને પરણ્યા હતા.
ઈસુએ તેમને કહ્યું.
આ લોકના માણસો પરણે છે અને તેમને પરણાવવામાં આવે છે, પણ જેઓ પરલોકમાં સ્થાન પામવાને તેમજ મૃતોમાંથી સજીવન થવાને લાયક ઠરાવવામાં આવ્યા હોય, તેઓ નથી પરણતા કે નથી કોઈ તેમને પરણાવતું. તેઓ પછી મૃત્યુ પણ પામતા નથી. તેઓ દેવદૂતો જેવા હોય છે અને પુનર્જીવન પામેલા હોય તેઓ ઈશ્વરના સંતાન હોય છે. અને મરેલા ફરી સજીવન થાય છે એ તો ખુદ મોશેએ પણ ઝાંખરાના પ્રકરણમાં બતાવેલું છે. તેણે ત્યાં પ્રભુને અબ્રાહમનો, ઇસહાકનો અને યાકોબનો ઈશ્વર કહેલો છે. હવે ઈશ્વર કંઈ મરેલાઓનો ન હોય, પણ જીવતાનો જ હોય. તેને મન તો બધા જીવતા જ છે.
આ સાંભળીને કેટલાક શાસ્ત્રીઓએ કહ્યું,
ગુરુદેવ, આપે સુંદર જવાબ આપ્યો.
કારણ ત્યાર પછી વધુ પ્રશ્ન પૂછવાની તેમની હિંમત ચાલતી નહોતી.
Sneh na Spandan.
આજના શુભ સંદેશમાં સદુકીઓ એક કાલ્પનિક દ્રષ્ટાંત દ્વારા પુનર્જીવન વખતે શું થશે એ વિશે ઈસુને પ્રશ્ન પૂછી ઈસુની પરીક્ષા કરવાનો પ્રયત્ન કરે છે. સદુકીઓ પુનર્જીવનમાં માનતા ન હતા, એટલે પુનર્જીવન વિશે એક મૂર્ખાઈ ભરેલો પ્રશ્ન ઈસુને પૂછે છે. પ્રશ્ન પૂછવા પાછળ તેમની કોઈ જિજ્ઞાસા હોય એવું જણાતું નથી. સાત વખત પરણેલી એક બાઈનો ઉલ્લેખ કરી તેઓ ઈસુને પૂછે છે કે પુનર્જીવન વખતે એ બાઈ કોની વહુ થશે? ઈસુ તેમને જડબાતોડ જવાબ આપતા સમજાવે છે કે પુનર્જીવન વખતે મૃત્યુ પહેલાંનું જીવન ચાલુ રહેવાનું નથી, એ તો અમર્યાદિત જીવન છે. માનવે પુનર્જીવનમાં નથી લગ્ન કરવાનું કે નથી અન્ય સાંસારિક સંબંધો નિભાવવાના. પુનર્જીવન વખતે મૃત્યુ પહેલાંના જીવનમાં ફરીથી પ્રવેશવાનું નથી, એટલે મૃત્યુ પહેલાંના જીવનની લગ્ન સંસ્થાને પુનર્જીવનમાં સ્થાન નથી. વળી પુનર્જીવનમાં ભૂખ, દુઃખ, રોગ, મૃત્યુ, પરીક્ષણ જેવું કશું જ નથી. પુનર્જીવન વખતે માનવ સૌ દેવદૂતો જેવા, એટલે કે ઈશ્વરના સંતાન જેવા હોય છે. પુનર્જીવન એ પૃથ્વી પરના જીવનની નકલ નથી. પુનર્જીવનમાં માનવ શરીર નથી, પણ દેવદૂત જેવું જ અસ્તિત્વ હોય છે. આ જીવન પૂરું થયા બાદ એક નવું જીવન શરૂ થાય છે. સદુકીઓ પુનર્જીવનમાં માનતા નથી, પણ શાસ્ત્રમાં માને છે, Bible માં માને છે. એટલે ઈસુ Bible ના મહાપ્રસ્થાનના ગ્રંથનો ઉલ્લેખ કરી સમજાવે છે. ત્યાં પ્રભુ પોતાની ઓળખ અબ્રાહમ, ઈસાક અને યાકોબના ઈશ્વર તરીકે આપે છે. આ ત્રણેય પાર્થિવ દ્રષ્ટિએ તો મૃત્યુ પામેલા છે, પણ પ્રભુની દ્રષ્ટિએ જીવતા છે, એટલે કે અનંત જીવન પામેલ છે. ઈસુ કહે છે, ઈશ્વર કંઈ મરેલાઓનો ના હોય, પણ જીવતાનો હોય. તેને મન તો બધા જીવતા જ છે. મૃત્યુ એ આપણા માટે અનંત જીવનનું પ્રવેશદ્વાર ગણાય છે. આજે પ્રભુને પ્રાર્થના કરીએ કે મૃત્યુ બાદ આપણે પણ પુનર્જીવન પામી ઈશ્વરના સંતાન તરીકે તેમના સહભાગી બની શકીએ એવી કૃપા પ્રભુ આપણા ઉપર વરસાવે.
ઈશ્વર હે, ઈશ્વર હે મુझ રક્ષણહારા.
ઈશ્વર હે મુજ રક્ષણહારા, સાંભળી લે જા તને પુકારું, બાર કાઢી લે ભીડમાં હું છું, બાર કાઢી લે ભીડમાં હું છું, દયા કરીને સાંભળ મારું, દયા કરીને સાંભળ મારું, સાંભળ મારું. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. ઓ પોતાના ભક્તને કાજે, પોતાના ભક્તને કાજે જો જો કરશે પ્રભુ ચમત્કારો, જ્યારે પ્રભુને જ્યારે પ્રભુને ધાહુ નાખું, સાંભળશે પુકાર મારો, પુકાર મારો. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. ઓ પોડી જાઉં નિરાતે ત્યાં તો, પોડી જાઉં નિરાતે ત્યાં તો, નીંદર ઉતરી આવે આંખે, એકમાત્ર હે, એકમાત્ર હે પ્રભુજી તું તો નિર્ભય નિશ્ચિંત મુજને રાખે, મુજને રાખે. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. કેટ કેટલા લોકો બોલે, કેટ કેટલા લોકો બોલે, કોઈ બતાવો સુખનો દાડો અમારી ઉપર, અમારી ઉપર પ્રભુ તમારા પ્રસન્ન મુખનો તેજ ઉતારો, તેજ ઉતારો. ઈશ્વર હે મુજ રક્ષણહારા, ઈશ્વર હે મુજ રક્ષણહારા, સાંભળી લે જા તને પુકારું, બહાર કાઢી લે ભીડમાં હું છું, બહાર કાઢી લે ભીડમાં હું છું. દયા કરીને સાંભળ મારું, દયા કરીને સાંભળ મારું, સાંભળ મારું. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે.